પિંકી. હવે સમસ્યા તો વન એક વર્ષથી ચાલતી જ છે આપણા ઓવરબ્રિજની. હવે એનું કામ જલ્દી પતતું નથી, ચાલુ થાય પાછું બંધ થાય. એમાં હવે ચોમાસું આવી ગયું, ચોમાસામાં ખારા પડ્યા છે, આવવા જવાની તકલીફ પડે, સ્કૂલોમાં છોકરાઓને જવાનું મોડું થઈ જાય છે. પ્લસ પ્રેગ્નન્ટ લેડી હોય એને પણ થોડા પ્રોબ્લેમ્સ આવે, લેડીસોને કમરના પ્રોબ્લેમ્સ વધે છે આવા બધા ખારાઓના લીધે. તો થોડું હવે એવું માનીએ કે જરાક આ વસ્તુ જલ્દી પતી જાય તો વધારે સારું છે એમ. એના લીધે ટ્રાફિક પણ બહુ જ થાય છે ઓવરબ્રિજ પર, અને જેને નોકરી જવું હોય એ લોકોના બી ટાઈમ બધા ખોરવાઈ જાય છે, કોઈને ટ્રેન પકડવી હોય, બસ પકડવી હોય.
રમેશ પટેલ. ઓવરબ્રિજની સમસ્યા, અમે અહીંયા લોકલ લોકો છીએ, રોજના અમે ત્રાહિમામ પુકારીએ છીએ, કારણ કે જરા મસ્ત રસ્તો છે અને આજે એક વર્ષથી આ કામ ઠપ પડેલું છે. ઓવરબ્રિજ બન્યો છે, આજે પેલો ઓવરબ્રિજ, રેલવેનો ઓવરબ્રિજ એક વર્ષ પહેલાં આપી દેવામાં આવ્યો અને જે મુખ્ય છે, જે આ રોડ દરેક રોડોને ગામડાઓને જોડે છે, જે રોડની તાકી જરૂર છે, ત્યાં આજે એક વર્ષથી કામ નથી ચાલતું. આજે રસ્તા પર સાંજના સમયે પીક આવર્સમાં જોઈએ તો એમ્બ્યુલન્સો લાઇનમાં હોય છે, છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા વહેલા, સ્કૂલોમાંથી નોટિસો મળી રહી છે. રસ્તા પર સાંજના ટાઈમે આ હોસ્પિટલવાળા અને બધાની પાર્કિંગ હોય છે, એટલી બધી અડચણ થાય છે કે જેનાથી બહુ ત્રાહિમામ પુકારીએ છે. એટલે પ્રશાસનને ખાલી એટલું જ કહેવું છે કે જે કંઈ નિચોડ હોય, જે કંઈ નિચોડ લાવો અને આ રસ્તાનું કામ ચાલુ કરાવો અને તેથી અમને તકલીફો થતી દૂર થાય, બીજું કંઈ નહીં.
મારું નામ મનોજ કુમાર મિશ્રા છે. બ્રિજનું કામ જે ચાલી રહ્યું છે એના લીધે ટ્રાફિકની એટલી મોટી સમસ્યા છે કે એ સમસ્યાના લીધે તમારે બ્રિજ પાસેથી વલસાડ આવવું હોય તો એક કલાકનો સમયગાળો જોઈએ, કારણ કે ટ્રાફિક એટલું બધું વધારે હોય છે કે જેનું કહેવું મુશ્કેલ છે. જાતે જુઓ તો સમજ પડે. અને અમારા આ વિસ્તારમાં છે સ્કૂલો આવેલી છે બધી, તો વલસાડથી લોકો ભણવા માટે અહીંયા આવે છે. એ લોકોને સ્કૂલે સમયસર પહોંચવું એટલે બહુ મુશ્કેલીનું કામ છે. આજ લગી એવો સમયસર પહોંચી શકતા નથી.
ટ્રાફિક થવાનું મુખ્ય કારણ શું છે?
ટ્રાફિક થવાનું મુખ્ય કારણ એ છે કે જે બ્રિજનું કામ ચાલુ છે એ નામનું ચાલુ છે, કોઈ કામ થતું નથી, બ્રિજ એમને એમ પડેલું છે. એના લીધે મેન ટ્રાફિક થાય છે. બ્રિજ પરનું જે કામ ચાલુ છે એના સામાનો બધા વેરવિખેર ત્યાં પડેલા છે, એટલે ત્યાંથી અવર જવરની મોટી સમસ્યા થાય છે.
હવે સાહેબ, જે આ ઓવરબ્રિજની તકલીફ હવે એટલી બધી ક્રિટિકલ ને અર્જન્ટ થઈ ગઈ છે ને કે જેમ કે દાખલા તરીકે કહું કે આ સાઈલીલા મોલ છે મારા ઓવરબ્રિજ પર અને સંસ્કાર બિલ્ડિંગ છે. હવે ત્યાં હોસ્પિટલ આવેલી છે અને રેસ્ટોરન્ટો આવેલા છે, તો ઘણીવાર એવી ટ્રાફિકની સમસ્યા થઈ જાય કે એ લોકોની ગાડીઓ પણ બહાર ઊભેલી હોય છે અને એકસો આઠ આવવાનું થાય છે ને એ પણ ચક્કાજામ થઈ જાય છે, એકસો આઠને જવાની જગ્યા નથી મળતી. અને આપણે જોઈએ કે તમે રેલવેનો બ્રિજ બની ગયો છે અને રાજનગરનું કામ ચાલુ છે, પણ આ સાઈડનું કામનું કોઈ કારણ દેખાતું જ નથી. હવે આપણે અમારા ગ્રુપમાં પણ ચર્ચા કરીએ કે આ કામ શા માટે બંધ છે, તો અમને એમ થાય કે સરકારશ્રીને અમે અરજી બી કરી છે કે જે બી ઘટતું હોય તે પૂરું કરીને હવે આ મોસ્ટ અર્જન્ટ વસ્તુ થઈ ગઈ છે કે એને ચાલુ આપો, એટલે ખૂબ જરૂરી થઈ ગઈ છે.
એટલે આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ. પ્રશાસનને બી અમે ઘણીવાર અરજી, મૌખિક અરજી ને આવી રીતના તમારા જેવા મીડિયાવાળા આવે ત્યારે બી પ્રકાશ પાડીએ છીએ કે આ વસ્તુનું હવે બહુ અર્જન્ટ થઈ ગયું છે, કારણ કે સુરત અને મોટી સિટીઓ સાથે જો આપણે કમ્પેરિઝન કરીએ તો વાપીમાં ઘણા બ્રિજો બની ગયા. વલસાડ શહેરનું સિટીનું મેઇન બ્રિજ હોવા છતાં અહીંયા કામ અટકેલું છે, એટલે ખૂબ નવાઈ લાગે લોકોને.